દિગંબર એટલે વાડાની ક્યાં વાત છે આ? દિગંબર એટલે વીતરાગ મુનિઓએ જે કહેલો માર્ગ. દિગંબર એટલે વિકલ્પ વિનાનો આત્મા. જેને બાયમાં લુગડા નથી એ તો વળી મુનિની દશા, અને વીતરાગી દ્રષ્ટિ હોય તો. આ તો વિકલ્પની લાગણી જેના ચીજમાં નથી એવો દિગંબર આત્મા છે. હીરાલાલજી, જેમાં પુણ્ય ને પાપના વિકલ્પોની લાગણી વિનાનો દિગંબર છે. એકલો આત્મા આનંદનો કંદ પ્રભુ છે. એ શૈલી દિગંબર ધર્મમાં કહેવામાં આવી છે. સમજાણું કાંઈ? હા, એ વાત શ્વેતાંબર મતમાં નથી આવી ચીજ, અન્યમાં તો નથી નથી નથી. સમજાણું કાંઈ? હા હા, શું થાય પણ? જેને અભ્યાસ ન મળે, બહારની પ્રવૃત્તિ, વ્રત પાળવાનું, અપવાસ કરવાનું, જાત્રા. પૂનમચંદજી, જાત્રામાં એ ભૂલ કાઢી તમને કીધી, સાંભળી છે ને? જાત્રા કરવામાં રાતે હાલતા હતા કે આ રીત જાત્રા નહીં કેવી. પચેન્દ્રીના ભૂત થાય રાતે. હે, જાત્રા કરવા જાય રાતે આઠ વાગે હાલે ને સવારે ચાર વાગે, એ આ જાત્રા રીત છે. માર્ગ સાથે વ્યવહારનો વ્યવહાર માર્ગ નથી. હે રતનલાલજી! પણ ભગવાનનો માર્ગ અહિંસા છે કે નહીં? તો રાત્રે હાલીને જાત્રા કરવી અને જાત્રાના પરિણામ તો શુભ છે. એના હાથમાં પચેન્દ્રીના વધ થઈ જાય રસ્તામાં. આઠ વાગ્યેથી ચાર વાગ્યા સુધી હાલે, ઉંદર, શું કહેવાય, શેળા, શેળા સમજતે, કાંટા વાળા સર્પને પકડે, ભૂકા ઘણા અમે તો જોયા છે રાતે મોટું ને હાલે નીચે અને ભૂકા, સર્પના ભૂકા, ઉંદરના. એ માર્ગ નથી બાપુ કીધું તો બાબુભાઈને કહ્યું, આવું માર્ગ નથી. એ રતનલાલજી, જાત્રાનો ભાવ હોય છે શું, પણ એનો એમાં પચેન્દ્રી વધ થાય ને જીવ મરે પચેન્દ્રીના, એ માર્ગની રીત નથી, વ્યવહારની છે. આ તો વિતરાગ માર્ગ છે. એમાંથી રાગ પણ ઉત્પન્ન થાય, પણ છતાં તેના હિંસામાં અંદર જાય અને રાગ ઉત્પન્ન થાય, એ વસ્તુની સ્થિતિ નથી. હા, સમજાણું કાંઈ? હા હા.